તહેવારો શરૂ થતાની સાથે જ ભાવનગર ફૂડ સેફ્ટી વિભાગ મેદાનમાં ઉતરી ગયું. સાતમ આઠમના તહેવારો હવે શરૂ થવાની તૈયારીમાં જ છે, ત્યારે ભાવનગર ફૂડ સેફ્ટી વિભાગ નિંદ્રામાંથી જાગી ગયું છે અને તપાસ માટે મેદાનમાં ઉતરી ગયું છે. તંત્રએ ભાવનગરના વિવિધ દુકાનોમાંથી તપાસ માટે નમૂના લીધા છે, જેથી મીઠાઈ અને ફરસાણના વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. આખું વર્ષ ભેળસેળ કે અખાદ્ય મીઠાઈ ફરસાણ બિંદાસ વેચાય છે, ત્યારે આ તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું, પણ તહેવારો સમયે જ તપાસના નામે માત્ર નાટકો કરવામાં આવે છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
Okay Devangbhai.
Devang Joshi, food safety officer, મહાનગરપાલિકા ભાવનગર. આજરોજ તહેવારોને ધ્યાનમાં રાખીને અમોને મળેલી સૂચના મુજબ ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારમાં મીઠાઈ અને ફરસાણની દુકાનમાંથી ખાદ્ય ચીજોના નમૂના લેવાનું જણાવતા અમોએ અત્યાર સુધીમાં કુલ 5 અલગ અલગ દુકાનમાંથી 7 ખાણીપીણીના નમૂના લીધેલ છે, જેમાં 4 મીઠાઈના અને 3 ફરસાણના નમૂના લેવાની કામગીરી હાથ ધરાયેલ છે. હજી આજનો દિવસ આખો દિવસ ડ્રાઈવ સોંપેલી હતી, કામગીરી ચાલુ રહેશે અને તમામ નમૂનાઓને સરકારી પ્રયોગશાળામાં મોકલાવી તેના રિપોર્ટ આવ્યાથી આગળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.